બનાસકાંઠા અંબાજી ભાદરવા સુલ પવિત્ર દિવસે ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવીએ મા અંબાને ધજા ચડાવી જે લોકો પોતાના ઘરે પણ કામ નથી કરતા તેઓએ માના અવસરમાં પદયાત્રીઓની સેવા કરી છે ગૃહરાજ્ય મંત્રી શ્રી હર્ષ સંઘવી ગુજરાત સરકાર દ્વારા અંબાજી તરફના માર્ગો પર પદયાત્રીઓને તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરાવાઈ ગૃહરાજ્ય મંત્રી શ્રી હર્ષ સંઘવી ભાદરવી પૂનમ મહામેળાના અંતિમ દિવસે રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવીએ મા અંબાને ધજા ચડાવી આશીર્વાદ મેળવ્યા હતા દર વર્ષે અંબાજી ખાતે યોજાતા ભાદરવી પૂનમના મેળા દરમિયાન મેળાના અંતિમ દિવસે બનાસકાંઠા જિલ્લા પોલીસ દ્વારા માતાજીને ધજા ચડાવવાની પરંપરા રહી છે ત્યારે ગુજરાત રાજ્યના ગૃહપ્રધાન શ્રી હર્ષ સંઘવી બનાસકાંઠા પોલીસ ટીમ સાથે જોડાયા હતા રાજ્યના ગૃહપ્રધાન શ્રી હર્ષ સંઘવીની આગેવાનીમાં રાજ્યના ડી જી પી શ્રી વિકાસ સહાય અને જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા સહિતના અધિકારી શ્રીઓ અને કર્મચારીઓ મોટી સંખ્યામાં ધજા ચડાવવામાં સહભાગી બન્યા હતા જિલ્લા પોલીસ વિભાગ દ્વારા અંબાજી મેળામાં યાત્રિકોની સુરક્ષા અને સલામતી માટે રાઉન્ડ ધ ક્લોક ફરજ બજાવવામાં આવી હતી અંબાજી મંદિર પાસેના ખોડીવલી સર્કલ ખાતે મુખ્ય પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા સમગ્ર મેળાનું સંચાલન કરવામાં આવ્યું હતું દર વર્ષે મેળામાં અંતિમ દિવસે પૂનમે પોલીસ વિભાગ દ્વારા માં અંબાનો મેળો નિર્વિઘ્ને સુખરૂપ પૂર્ણ થતાં મા અંબાને ધજા ચડાવવામાં આવે છે જે પરંપરા આ વર્ષે પણ યથાવત રાખી પોલીસ વિભાગ દ્વારા ધજા ચડાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ઉપસ્થિત રહી પોલીસ કર્મચારીઓનો ઉત્સાહ વધાર્યો હતો ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવીએ ભાદરવી પૂનમના પવિત્ર અવસરે જણાવ્યું હતું કે ગુજરાતના ખૂણે ખૂણેથી માઈભક્તો અંબાજી દર્શનાર્થે પધારી રહ્યા છે અંબાજી પદયાત્રા કરીને આવતા માઈભક્તો ભાદરવી પૂનમના આ પવિત્ર અવસરે છેલ્લા અનેક દિવસોથી ગુજરાતના ખૂણે ખૂણેથી માઈ ભક્તો પગ પાલે અંબાજી ખાતે માં અંબેના દર્શનાર્થે પધારી રહ્યા છું હું સનાતની ધર્મના સૌ સંસ્થાઓનો આભાર માનવા માંગુ છું કે આ માઈ ભક્તો મનમાં વિચાર આવે કે માની ભક્તિ કરવા માટે અંબાજી પગ પાલે જવું છે અને ઘર ચાલતા નીકળી જાય સાહેબ અંબાજી સુધી પહોંચે

એવા સૌ માઈ ભક્તોને હું બે હાથ જોડીને રાજ્ય સરકાર વતી તેમનો આભાર માનું છું અંબાના ચરણોમાં તે સૌ લોકો માટે પ્રાર્થના કરું છું અને સાથે સાથે આ વર્ષે ગુજરાત સરકાર દ્વારા આ તમામ રસ્તાઓ પર બાથરૂમ ટોયલેટ મેડિકલ ફેસિલિટીઝ સફાઈની ફેસિલિટીઝ આ બધી જ વ્યવસ્થાઓ ખૂબ મોટા પાયે વધારો કરવામાં આવ્યો આ વર્ષે આપણે સૌ જાણીએ છીએ કે સંખ્યામાં બી માઈ ભક્તોની ખૂબ મોટા પ્રમાણમાં વધારો થયો આ વર્ષે તો બી કોઈ બી જગ્યા ઉપર કચરો નહીં આપ જોઈ શકો છો કે આજે આખો રસ્તો ચારે તરફ સફાઈ માટે હજારોની સંખ્યામાં સ્વચ્છતા દૂતો કામ કરી રહ્યા છે આ સૌ સ્વચ્છતા દૂતોને સૌ મારા સફાઈ રાખનાર ભાઈ બહેનોને બી હું આજે માના ચરણોમાંથી તેમને વંદન કરું છું કે આપ સૌના સહયોગથી ગુજરાત ચારેય દિશા પર સ્વચ્છ અને સ્વસ્થ રહી શકે છે તે બદલ બી આપ સૌનો આભાર હું આજે ભાદરવી પૂનમના શુભ અવસરે મા અંબાના ચરણોમાં વંદન કરવા માટે ગુજરાતની શાંતિ અને સલામતી માટે ગુજરાતની સમૃદ્ધિ માટે ગુજરાત પોલીસ સાથે મળીને ગુજરાત પોલીસ વતી વર્ષો વર્ષની જે પરંપરા છે મા અંબાના મંદિર પર જે ધ્વજા ચડાવવાની જે પરંપરા છે એ પરંપરાને આગળ વધારતા આજે ગુજરાત પોલીસ જોડે આ યાત્રામાં જોડાયેલો હું ગુજરાત પોલીસ બનાસકાંઠા પોલીસને ખૂબ ખૂબ અભિનંદન આપું છું આપણે સૌએ આ દ્રશ્ય જોયા છે મારા પોલીસ પરિવારના જવાનો શાંતિ ને સલામતી સાથે સાથે મા અંબાની કઈ રીતે ભક્તિ કરતા હતા રાત દિવસ સમય જોયા વગર બોલ માડી અંબે જય જય અંબે ના નારા જોડે કિલોમીટરો થી ચાલતા ચાલતા આવેલા થાકેલા શ્રદ્ધાલુઓનું બુલંદ રાખવાનું કામ ગુજરાત પોલીસ બનાસકાંઠા પોલીસ દ્વારા કરવામાં આવ્યું મારી ગુજરાત પોલીસ પરિવારની બહેનો મંદિરમાં આસ્થાની સફાઈ કરતા આસ્થા જોડે જોડાયેલું મંદિરનું પ્રાંગણ સાફ કરતા ગુજરાત પોલીસની બહેનોને આપણે સૌ લોકોએ જોયા પોલીસના સૌ જવાનો માટે ભાદરવી પૂનમ નો આ મેલો એ માત્ર બંદોબસ્ત નો મેલો નથી આ આપણા ગુજરાતની આસ્થાનો સૌથી મોટો મેલો છે અને એ મેલા નો બંદોબસ્ત બનાસકાંઠા પોલીસ દ્વારા ખૂબ જ અદભુત રીતે ઐતિહાસિક રીતે કરવામાં આવ્યો છે તે બદલ બનાસકાંઠા પોલીસને બી હું ખૂબ ખૂબ અભિનંદન આપું ગણપતિ નો તહેવાર હોય કે ભાદરવી પૂનમ નો મેલો હોય ગુજરાત ના તહેવારો છે અને ગુજરાતના લોકો શાંતિથી અને ઉત્સાહપૂર્વક બનાવી શકે તે માટે ગુજરાત પોલીસ હંમેશા તત્પર હોય છે